કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાની ઉપસ્થિતિમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર જ્ઞાતિ વિદ્યોતેજક મંડળનો સન્માન સમારંભ યોજાયો. ભાવનગરના શ્રી ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં જળસંપત્તિ અને પાણી પુરવઠા તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાની ઉપસ્થિતિમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર જ્ઞાતિ વિદ્યોતેજક મંડળ આયોજિત શ્રી સરસ્વતી સન્માન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું કે દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દરેક વર્ગને ધ્યાનમાં રાખીને અનેકવિધ યોજનાઓ અમલી બનાવી છે. આ પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા તેમણે અનુરોધ કર્યો હતો. વિદ્યાર્થી અવસ્થામાં સમયનો શ્રેષ્ઠ ઉપયોગ અને મહેનત કરીને પોતાના સ્વપ્નને સાકાર કરવા મંત્રીશ્રીએ જણાવ્યું હતું. શાળા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓનું મંત્રીશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે આગેવાનો સર્વ શ્રી ભરતભાઈ ચુડાસમા, આશીષભાઈ રાઠોડ, ભાવેશભાઈ મકવાણા તેમજ આશીષભાઈ હરસોરા, જેપી રાઠોડ સહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.